Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશું. નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બહાર જવાનું છે. દીવાબત્તીની પૂજા પાઠ બધું થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે 5:30 અને હવે આપણે ચા પાણી પી લઈએ, પછી નીકળીએ. ચાલો, આજે તમે અમારી જોડે રહેજો. સરસ જગ્યાએ જવાનું છે આજે આપણે. સારું, ચાલો. ચાલો, આપણે હવે અત્યારે જવાનું છે. ચાલો મિત્રો.
ત્યાંથી બેસે રીટા, અહીંથી બેસે રીટા.
હા, અચાનક શું થયું એમના દિયરને? એટેક આવી ગયો. ગયા અઠવાડિયે સુધી, હજુ અઠવાડિયું નથી થયું. હિતેશબેન છોકરીને ત્યાં જ કરી. બરાબર.
અમારી હાજરી પૂરી ને?
હમ.
હા, પૂરી. તમારી તો પહેલા ફોન થઈ ગયો, કીધું આવે છે એટલે.
જયેશભાઈ કરતા નાના એમના ભાઈ 52 વર્ષના જ છે. બરાબર, તો નાના હાવ.
સામાન સામાન સામાન.
જો, પહેલી છે, પાંચ છોડીને બધા બેસી જજો.
કરીને પાવન થાય મારા વાલા, તારો મલક મારે જોવો છે. મારા વાલા ફૂલે છે ખીચડો કરતો નથી. મારા વાલા ભોગ ચડાય મારા વાલા, તારો મલક મારે જોવો છે. મારા વાલા ભક્તોને પ્રસાદ મળતો નથી. મારા ભક્તોને પ્રસાદ મળતો નથી. મારા વાલા ભક્તો પ્રસાદના ભૂખ્યા નથી. મારા વાલા ભક્તો પ્રસાદના ભૂખ્યા નથી. મારા વાલા દર્શન કરીને પાવન થાય મારા વાલા, તારો મલક મારે જોવો છે. મારા વાલા, તારો મલક પાવન થાય મારા વાલા, તારો મલક.
મારે રહીને નક્કી થયું.
પૂનમની સહાયતા લખાવ લખાવ તો ખાલી
આ મેં કીધું મને અને સોના હમણાં મને ઘણા ટાઈમ થયા ભેગી નથી થઈ મને.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે સિધિવનાયક મંદિરે.
ઉભા રહો, ઉભા રહો, તો આવી જશે બધા.
પેલો સ્થળ છે.
ઉભા રહો, આવી જાઓ. વિડીયો ચાલુ, વિડીયો ચાલુ છે, ચાલુ.
ચાલો મિત્રો, આપણે હવે દર્શન કરવા જઈશું અત્યારે. આ અમારા સતવારા મંડળના બહેનો છે બધા. હે, ઓલા લોકો તો આગળથી નીકળી ગયા.
કોઈ બાજુ
અમારી ચેનલ છે. હા, એવું આમાં મૂકીશ હવે.
એ બસ લેવાની ના તમારે નામ છે.
હે, હા,
ખંભેવાળું લેતી ના
આજે વરસાદ નથી, સારું થયું.
ગમે નહીં.
હમ.
मला नाही आवडत. मला तर पावसात बाहेर फिरायला नाही आवडत. मला आमच्या ढाब्यावर.
જસવંતભાઈને આ નેટ બોડી કેટલા વર્ષોથી.
બંધાઈ ગયું, પતી ગયું, પતિના વચ્ચે જ થાય. મારું 40-45 જે બંધાઈ ગયું ને પછી કઠિન કરવાનું. આ પછી 70 વર્ષ જાય પછી તમારો ડાયટ બદલાતો જાય એટલે બદલાય.
અડધા લોકો ભૂલી જ ગયા.
ઓટોમેટિક ઉતરવા.
જરાય થાક ના લાગે.
વિરમગામ બાજુ એટલે.
ના ના, એકદમ.
ના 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 છે એટલે ચાલે.
કિશોર, ઓકે.
ઓલા બીજા વિનુભાઈ લાગી ગયું.
હે.
મહિલા મંડળમાં સોરી બીજા વિનુભાઈ થતા દક્ષાબેનને કેમ ફોન, સોરી સોરી.
પેલા બાથરૂમના ધાબા પર મૂકી આવી ગયા.
વચ્ચે આવો, વચ્ચે આવો.
અમારા ઘરવાળાને છે ને બ્રાન્ડેડ વસ્તુ જ જોઈએ હો, કે પછી તમે એમાં હે ને ગમે તેવી હોય પણ લેબલ શીનું માર્યું છે, બ્રાન્ડેડ વસ્તુ હોય ને તો કે આ સારી જ હોય, ભાઈ ભલે ગમે તેવું હોય. અને બીજું એક વસ્તુ એનામાં એવી ખરી કે જેમ જેમ કિંમત વધારે હોય ને એમ વસ્તુ સારી હોય. પણ એટલે વસ્તુ નહીં જોવાની, વસ્તુ કેવી છે એમની કિંમત કેટલી છે, તો કે 1000 રૂપિયા વાળી તો કે આ સારી હોય, 500 વાળી ન સારી હોય, બરોબર. એટલે અમારે ને અમારે બાજુમાં એક ગાયત્રી ડેરી છે, અહીંયા છે ને એ વખતે કેરીનો રસ મળતો હતો તો એ 80 રૂપિયા કિલો આપતો હતો. અને બીજી એક પટેલ ડેરી છે ને એ 120 રૂપિયા કિલો આપતા હતા, બરોબર. પછી એક દાડો મને કે જો પટેલ ડેરી વાળાનો રસ સારો, કે એનો 120 ભાવ છે ને એટલે સારો. પછી મેં છે ને ગાયત્રી ડેરીમાંથી 80 રૂપિયા વાળો કિલો રસ લઈ આવ્યો. પછી મેં કીધું કેવો છે? કે સરસ છે. ક્યાંથી લાવ્યો? મેં કીધું પટેલ ડેરીમાંથી. ત્રણ દાડા એ રસ ખવડાયો, પછી ચોથા દાડા પટેલ ડેરીમાંથી લાવ્યો. પછી મને કે આ રસ ક્યાંથી લાવ્યો? મેં કીધું ગાયત્રીમાંથી. મને કે જો હું નથી કહેતી કે પટેલ ડેરી, મેં કીધું આ જ પટેલ ડેરીનો છે.